નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જોવાના છીએ અમીબામાં પોષણ પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે માઇક્રોસ્કોપ દ્વારા હું તમને દેખાડવા માંગુ છું કે અમીબા કેવી રીતે કેવો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અમીબા એક કોષી સજીવ છે. તમે જોઈ શકો છો કે માઇક્રોસ્કોપની મદદથી જુદા જુદા એના આ ફોટા છે એ તમે વ્યવસ્થિત રીતે જોઈ લો. રેડી? અમીબાને કોઈ ચોક્કસ આકાર હોતો નથી. ઓકે, તો હવે અમે આપણે એની પોષણ પદ્ધતિ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પોષણ પદ્ધતિમાં શું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, માઇક્રોસ્કોપમાં જ્યારે અમીબાને જોવામાં આવ્યું તો એ આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધો ની મદદથી વિદ્યાર્થી મિત્રો ખોરાકની તરફ ગતિ કરે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ કોષ કેન્દ્ર છે, જરાક જોઈ શકો છો, અને આ કોષ રસની મદદથી એ વિદ્યાર્થી મિત્રો ગતિ કરે છે. હવે આપણે એનિમેશન દ્વારા કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે એ વિદ્યાર્થી મિત્રો સમજીએ. આ અમીબા છે જે આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધની મદદથી ખોરાકને ગ્રહણ કરવાની ક્રિયા કરે છે. રેડી? હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો એ ખોરાક સાથે જોડાણ કેળવી અને રસધાની બનાવે છે અને રસધાનીમાં જટિલ અણુનું સરળ અણુમાં શું થઈ જાય છે? વિઘટન થાય છે. વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, જટિલ અણુનું સરળ અણુમાં વિભાજન થાય અને કોષ રસમાં તેનું પ્રસરણ થઈ જાય છે. જોઈ શકો છો, કોષ રસમાં આખું અણુનું પ્રસરણ થઈ જાય છે. પછી સર, તો વધેલો અપાચિત જે ખોરાક હોય છે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ વધેલો અપાચિત ખોરાક હોય છે એ કોષરસની સપાટીમાંથી બહારની તરફ એનો નિકાલ કરવામાં આવે છે. કોષરસની સપાટીમાંથી બહારની તરફ એનો નિકાલ કરવામાં આવે છે. તો અમીબામાં વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે પોષણ પદ્ધતિ હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને કહેવા માંગુ છું કે આ પ્રમાણે આપણે એકદમ એનિમેશન દ્વારા જોયું અમીબા કેવી રીતે આખું કહેવાય ને કે પોષણ પદ્ધતિ છે. હવે બોર્ડની પરીક્ષામાં આવે તો કેવી રીતે લખવું એ આપણે જોઈશું. અને આ સાઈડમાં તમે વિદ્યાર્થી મિત્રો અમીબાના માઇક્રોસ્કોપની મદદથી ફોટા છે એ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે વધીએ છીએ આગળ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું TAVIYA online teaching એટલે કે T O T માં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ ધોરણ દસ પાઠ પાંચ ભાગ બે એટલે કે વિદ્યાર્થી મિત્રો જૈવિક ક્રિયાઓ નો પાઠ બે જોવાના છે. આના પહેલા વિદ્યાર્થી મિત્રો ભાગ એક ચાલી ગયો છે. આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો કેટલું કવર કરવાના છે એ ખાસ જોઈ લઈએ. તો વિષમપોષી પોષણ પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો આજે કવર કરવાના છે ખાસ. એમાં વિષમપોષી પોષણ પદ્ધતિ વિશે સમજાવવામાં આવશે વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે પોષણ પ્રાપ્ત થાય છે એના વિશે અને ખોરાક ગ્રહણ કર્યા પછી એનો કેવી રીતે પાચન થાય છે, અંદર ગ્રહણ કરે છે, બહાર ગ્રહણ કરે છે એ વિદ્યાર્થી મિત્રો એના આધારે જે બોર્ડની પરીક્ષામાં વારંવાર દેખાતો અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવી છે એની પોષણ પદ્ધતિ કઈ છે એ વિદ્યાર્થી મિત્રો આજે સમજવાના છીએ. જે વિદ્યાર્થી મિત્રોને આટલા પ્રશ્નો પહેલેથી જ વિદ્યાર્થી મિત્રો આવડે છે એને ખાસ ટાઈમ ખાલી ખોટો બગાડવાની જરૂર નથી, કારણ કે ધોરણ દસ છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. રેડી વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂરો પ્રયત્ન કરવામાં આવે છે કે તમને બેસ્ટમાં બેસ્ટ આપવામાં આવે. જો વિદ્યાર્થી મિત્રો અમુક વાર કહેવાય કે ઘણી બધી મારાથી મિસ્ટેક થઈ જાય છે લખવામાં, બોલવામાં, હું લખતો કંઈ હોય બોલાય કંઈ જાય, તો વિદ્યાર્થી મિત્રો એવા સંજોગોમાં તમારે ડાઉટ થાય કે સર આ કંઈક બોલી ગયા અને કંઈક લખી ગયા, તો એવો ડાઉટ વિદ્યાર્થી મિત્રો જે તમારા સ્કૂલના શિક્ષકો છે એ બેસ્ટમાં બેસ્ટ છે, વર્ષોથી ભણાવે છે, એમને સાથે મળી અને તમે ડાઉટ ક્લિયર કરવા નમ્ર વિનંતી. રેડી? બાકી અહીંયા વિદ્યાર્થી મિત્રો હું પૂરા પ્રયત્ન કરું છું કે કોઈ પણ જાતની ભૂલ ના રહે, તો પણ મનુષ્ય સૌ એટલે થોડી ઘણી ભૂલ વિદ્યાર્થી મિત્રો થાય તો એ ભૂલ તમારા જે સ્કૂલના શિક્ષકો છે એના દ્વારા સાથે મળી અને કન્ફ્યુઝન ડિસ્કસ કરી અને દૂર કરવા નમ્ર વિનંતી. રેડી? બાકી શોર્ટ ટેકનિક અને વિદ્યાર્થી મિત્રો સરળતાથી યાદ રહી જાય એ પદ્ધતિ પૂરો પ્રયત્ન કરવામાં આવશે તમને અહીંયા બેસ્ટમાં બેસ્ટ આપવાની અને તમે બોર્ડમાં સારા એવા માર્ક લાવી તમારા મા બાપનું સપનું પૂરું કરો એવો વિદ્યાર્થી મિત્રો અહીંથી પૂરો પૂરો તમને સપોર્ટ આપવામાં આવે છે. હંડ્રેડ ટકા, બરાબર, સો એ સો ટકા વિદ્યાર્થી મિત્રો અહીંયાથી તમને બેસ્ટ મળશે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો મળશે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ જણાવવાનું કે અહીંયા જો જોડાઈ રહેશો તો તમારે બોર્ડની પરીક્ષામાં સારા એવા માર્ક આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે શરૂઆત કરીએ આગળના પ્રશ્નની. એક કોષી સજીવ કેવી રીતે પોષણ મેળવે છે? રેડી? એમાં આજ અમીબા વિશે આપણે જોવાના છીએ. અમીબા છે એક કોષીય સજીવ જે છે એ કેવી રીતે પોષણ મેળવે છે. તો વિદ્યાર્થી મિત્રો આલતુ ફાલતુ નહીં, અહીંયા આપવામાં આવે છે બેસ્ટ બેસ્ટ. રેડી? જોઈ શકો છો તમે કે આ અમીબા છે. રેડી? અહીંયા કોષ કેન્દ્ર છે. વિદ્યાર્થી મિત્રો આકાર માયને નથી રાખતો, કારણ કે અમીબાનો આકાર છે અનિયમિત છે. અહીંયા જોઈ શકો છો ખોરાકનો કણ છે, એ વિદ્યાર્થી મિત્રો અન્નનો કણ કહી શકો, એ કોષ કેન્દ્ર અમીબા નજીક આવે છે. અહીંયા વિદ્યાર્થી ફૂટપાથ, ફૂટ અહીંયા વાત કરીએ ફૂટ પાદ, અને મતલબ એનો મતલબ થાય ખોટા પગ, ખોટા પગ. રેડી વિદ્યાર્થી મિત્રો, ખોટા પગ બનાવે છે. રેડી? ખોટા પગના આધારે તમે જોઈ શકો છો કે અંધાનીનું નિર્માણ કરે છે અને ખોરાકનો કણ પાચન કરે છે. સર આ તો અમને ખબર છે, જોઈને અમને બુદ્ધિ છે કે એટલી વસ્તુ આવડે, પરીક્ષામાં કેવી રીતે લખવું? વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાનથી જોજો, હું પાંચ મુદ્દા કહું છું, એ પાંચ મુદ્દા તમે ધ્યાનથી સ્ટેપ બાય સ્ટેપ લખશો તો વિદ્યાર્થી મિત્રો તમને આરામથી આવડી જશે. રેડી? પહેલી વસ્તુ કે અમીબા છે, અમીબા અને વિદ્યાર્થી મિત્રો યાદ આવશે તમને પેરામિશિયમ પણ. રેડી? પેરામિશિયમ. ઓકે, અમીબા અને પેરામિશિયમ એ વિદ્યાર્થી મિત્રો એક કોષી સજીવ છે. કેવા? એક કોષી સજીવ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બધાને ખબર પડી ગઈ છે પેલો મુદ્દો, આમાં કાંઈ વાંધો નથી. ઓકે, તો અમીબામાં વિદ્યાર્થી મિત્રો શું કરે છે? તો અમીબા એ વિદ્યાર્થી મિત્રો આંગળી જેવા જેવા અસ્થાયી, વિદ્યાર્થી મિત્રો જે સ્થાયી ન હોય, અસ્થાયી, રેડી, પ્રવર્ધ, પ્રવર્ધનું નિર્માણ કરે છે. અ આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધ એટલે શું સર? એટલે વિદ્યાર્થી મિત્રો એને તમે કહી શકો ખોટા પગ, ખોટા પગ, રેડી, અથવા તો તમે અહીંયા કૂટપાદ પણ કહી શકો, રેડી, ખોટા પગ, રેડી ની મદદથી ખોરાક ગ્રહણ કરે છે, ની મદદથી ખોરાક ગ્રહણ કરે છે, રેડી, ખોરાક ગ્રહણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અમીબા એ આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધ એટલે કે ખોટા પગની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. આ બીજો મુદ્દો થઈ ગયો. હવે મુદ્દા નંબર ત્રણ વાત કરે છે વિદ્યાર્થી મિત્રો. તો ત્રીજો મુદ્દો હું તો અહીંયા વાત કરે છે ખોટા પગ. ખોટા પગ શું કરે વિદ્યાર્થી મિત્રો? ખોટા પગ એ ખોરાકના કણને ઘેરી લે છે, ખોરાકના કણને ઘેરી લે છે વિદ્યાર્થી મિત્રો, અને જોડાણ બનાવે, ડાણ બનાવે અને અન્નધાનીનું નિર્માણ કરે, અન્ન બનાવે છે. રેડી, ખોટા પગ છે એ ખોરાકના કણને ઘેરી લેશે, જોડાણ કરે છે અને અન્નધાની બનાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો અન્નધાની બનાવી દીધી તો અન્નધાનીમાં શું થઈ જાય છે કે તમે જોઈ શકો છો કે અન્નધાની હોય વિદ્યાર્થી મિત્રો, એ અન્નધાની શું થઈ જાય? જટિલ પદાર્થ હોય એનું સરળ પદાર્થમાં શું કરે? વિભાજન કરે. અન્નધાની એટલે જે પાચનની ક્રિયા કરે છે એ અન્નધાની એ જટિલ પદાર્થ હોય એનું એકદમ સરળ પદાર્થમાં વિભાજન સોરી વિઘટન કરે છે. રેડી, સરળ પદાર્થમાં શું કરે છે? વિઘટન કરે છે. અને વિદ્યાર્થી મિત્રો શું કરે છે? કોષ રસમાં વિઘટન, સરળ પદાર્થનું વિઘટન કરી અને આ જે વિઘટન થયું વિદ્યાર્થી મિત્રો એ કોષ રસમાં પ્રસરણ કરે છે. કોષ રસમાં શું કરે છે? પ્રસરણ કરે છે. કોષ રસની અંદર ઉમેરો કરે છે વિદ્યાર્થી મિત્રો. અને જે આ સર વિઘટન ન થયો હોય, અપાચિત હોય, રેડી, એટલે કે જે વધેલો વિદ્યાર્થી મિત્રો, છેલ્લો અહીંયા લખવાનું આવશે વધેલો અથવા તો કહીએ કો અપાચિત દ્રવ્ય નું શું કરવામાં આવે? તો કોષમાંથી બહાર કાઢવામાં આવશે. કોષમાંથી બહાર શું કરી દેવામાં આવશે? કાઢી નાખવામાં આવશે, નિકાલ કરવામાં આવશે. એવી રીતે કરી નાખવું, નિકાલ કરે છે. વિદ્યાર્થી મિત્રો, પાંચ મુદ્દા છે જે એકદમ મસ્ત રીતે આવડવા પડે. ફરીથી એકવાર કહું છું, પેલા અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવ છે. અમીબા એ શું થાય છે? ખાસ બીજો મુદ્દો ખાસ યાદ રાખો, અમીબા એક આંગળી જેવા વિદ્યાર્થી મિત્રો અસ્થાયી પ્રવર્ધ ખોટા પગની મદદથી વિદ્યાર્થી મિત્રો ખોરાક ગ્રહણ કરે છે. ખોટા પગ એ વિદ્યાર્થી મિત્રો શું છે કે કણને ઘેરી લે છે. ખાસ યાદ રાખજો, જે ખોટા પગ છે વિદ્યાર્થી મિત્રો, એ આ ખોટા પગ એ વિદ્યાર્થી મિત્રો કણને ઘેરી લે છે. અહીંયા જોઈ શકો છો ખોટા પગ છે એ શું કરે છે? કણ હોય એ કણ, ખોરાકનો કણ, એને વિદ્યાર્થી મિત્રો ઘેરી લે છે, લેશે જોઈ શકો છો ઘેરી લેશે. રેડી? ઘેરી અને વિદ્યાર્થી મિત્રો પછી હું અન્નધાની બનાવે છે. તો જો ઘેરી અને શું બનાવ્યું? અન્નધાની બનાવ્યું. આ અન્નધાની છે વિદ્યાર્થી મિત્રો, એ અન્નધાની શું કરે છે? એ અન્નધાની વિદ્યાર્થી મિત્રો આ ખોરાક, ખોરાક કેવા સ્વરૂપમાં હોય? તો તમને ખબર છે જટિલ. કેવો હોય? જટિલ. જટિલમાંથી એનું પાચન કરી અને સરળ વિદ્યાર્થી મિત્રો દ્રવ્ય સરળ પદાર્થમાં રૂપાંતર કરે, જે આ કોષ રસમાં કહેવાય કે સમાવેશ કરે. જે સરળ દ્રવ્ય છે એનું બધા સરળ દ્રવ્યોનું કોષ રસમાં શું કરે? પ્રસરણ કરે, એટલે કોષમાં કહેવાય કે પોષણ મળે છે વિદ્યાર્થી મિત્રો. જે વધેલો અપાચિત ખોરાક હોય એને વિદ્યાર્થી મિત્રો કોષ રસની જે સપાટી હોય એ સપાટીમાંથી બહાર કાઢવામાં આવે છે. કોષમાંથી શું કાઢવામાં આવે? બહાર નિકાલ કરવામાં આવે છે. મને નથી લાગતું કે કોઈને પણ આમાં કઈ પ્રોબ્લેમ હોય. હવે આપણે ડિટેલમાં જોઈશું. રેડી? વિષમપોષી પોષણ. વિદ્યાર્થી મિત્રો વિષમપોષી પોષણ કોણ દર્શાવે? તો વિદ્યાર્થી મિત્રો હું એટલું જ કહેવા માંગુ છું કે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતું નથી, જે હરિતકણ ધરાવતું નથી, જેમાં ક્લોરોફિલ ના હોય, હરિતકણની અંદર ક્લોરોફિલ હોય, હરિતદ્રવ્ય જેને ક્લોરોફિલ કહેવાય. વિદ્યાર્થી મિત્રો જે પ્રકાશ સંશ્લેષણ ના કરી શકે, જે હરિતદ્રવ્ય નથી ધરાવતું, એ બધા જ પ્રાણીઓ વિદ્યાર્થી મિત્રો વિષમપોષી પોષણ પદ્ધતિ દર્શાવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો શું થાય કે જે વનસ્પતિએ બનાવેલો તૈયાર ખોરાક છે એ જે સજીવ બીજાના પર ખોરાક માટે આધાર રાખે છે તેને વિષમપોષી પોષણ પદ્ધતિ કહેવાય છે. ખોરાક બીજામાંથી મેળવે. તો અહીંયા ગાય જોઈ શકો છો કે વનસ્પતિએ જે તૈયાર કરેલો ખોરાક છે એ ગાય ખાઈ જાય છે. એટલે કે વનસ્પતિ ગાય છે એ જાતે ખોરાક નથી બનાવી શકતી, પરંતુ ઘાસ ખાય છે. રેડી? ઘાસમાંથી પોતાને ખોરાક મેળવે છે. તો વિદ્યાર્થી મિત્રો જે બીજા ઉપર આધાર રાખે છે. અહીંયા હું તમને સરળતાથી કહેવા માંગુ છું કે અહીંયા જો આહાર શૃંખલા આપેલી છે કે સસલું છે એ ગાજર ખાય, સસલાને શિયાળ ખાય, શિયાળને સિંહ ખાય. વિદ્યાર્થી મિત્રો એ સિવાય અહીંયા જોઈ શકો છો કે વનસ્પતિ વનસ્પતિને અહીંયા જોવો છો ટીડડું ખાય. રેડી? અને ટીડડાને વિદ્યાર્થી મિત્રો ડેટકું ખાય, ટીટી ઘોડો ટીટી ઘોડાને ડેટકું ખાય, ડેટકાને વિદ્યાર્થી મિત્રો સાપ ખાય અને સાપને વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે બાજ કે ઉવલ ઘુવડ ખાય. અને એમાં જે જ્યારે મરી જાય ત્યારે વિદ્યાર્થી મિત્રો મૃત મરી જાય ત્યારે મૃતોપજીવી જે વનસ્પતિ છે, જે મરી ગયેલામાંથી પોષણ મેળવે છે, એ વિદ્યાર્થી મિત્રો એમાંથી પોષણ મેળવે છે. આવી રીતે એક આહાર શૃંખલા જળવાઈ રહે છે. વિષમપોષીના પોષણના પ્રકાર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે જે કઈ રીતે પ્રકાર, તો એ ખોરાક કઈ રીતે મેળવે છે એના ઉપરથી પ્રકાર પડે છે. દાખલા તરીકે જો મરી ગયેલા સડેલામાંથી પોષણ મેળવે, દાખલા તરીકે અહીંયા જોઈ લો મશરૂમ છે. પછી વાત કરે છે જે સંપૂર્ણ મારી ન નાખે, પરંતુ વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કે આપણામાંથી લોહી શું છે, આપણને સંપૂર્ણ મારતા નથી, જુ રેડી, એ એક પોષણ પદ્ધતિ છે. રેડી, એવી પોષણ પદ્ધતિના આધારે આજે આપણે પ્રકાર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે વિષમપોષી પોષણ વિશે પોષણ પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો સમજાવો. રેડી, વિષમપોષી પોષણ પદ્ધતિ સમજાવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આવો જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે ક્લોરોફિલ, જે સજીવ ક્લોરોફિલ નથી ધરાવતા, એનો મતલબ કે જે સજીવ છે એ વિદ્યાર્થી મિત્રો હરિતદ્રવ્ય ધરાવતા નથી. ક્લોરોફિલ એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરાતા નથી. પ્રકાશ સંશ્લેષણની ક્રિયાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આપણે આગલા વખતે સમજાવી હતી, પ્રકાશ સંશ્લેષણ એ ખાસ કરીને સંશ્લેષણ એ વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. શું થતું હતું? ખાસ કરીને સરળ દ્રવ્યો જે હતા જેમ કે કાર્બન ડાયોક્સાઇડ અને વિદ્યાર્થી મિત્રો પાણી, રેડી, એટલે કે આ એકદમ સરળ પદાર્થ હતા, સરળ પદાર્થ વિદ્યાર્થી મિત્રો, સરળ પદાર્થ, રેડી. સરળ પદાર્થનું વિદ્યાર્થી મિત્રો જ્યારે સૂર્યપ્રકાશ, રેડી, સૂર્યપ્રકાશ, ઓકે સૂર્યપ્રકાશ તો ખરું સર, પણ એક હતું હરિત કણ, હરિત વિદ્યાર્થી મિત્રો કણ, હરિત કણમાં હોય છે હરિ હરિત દ્રવ્ય જેને કહેવાય છે ક્લોરો વિદ્યાર્થી મિત્રો ફિલ, રેડી, ક્લોરોફિલ તમે જોઈ શકો છો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બનતું હતું સી સિક્સ એસ બાર ઓ સિક્સ પ્લસ વિદ્યાર્થી મિત્રો સિક્સ ઓક્સિજન વાયુ મુક્ત થતો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન, અને વિદ્યાર્થી મિત્રો વધારાનું પાણી આપણને મળતું. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે ગ્લુકોઝ ગ્લુકોઝ બને છે. ગ્લુકોઝ વિદ્યાર્થી મિત્રો એક જટિલ પદાર્થ કહેવાય, જટિલ પદાર્થો મળ્યા. રેડી, તો વિદ્યાર્થી મિત્રો જે વિષમપોષી પોષણ પદ્ધતિ દ્વારા દર્શાવે છે એ જે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન જે જટિલ પદાર્થો મળ્યા, એટલે તો એમ કે છે જે ક્લોરોફિલ નથી ધરાવતા, જે અન્ય સજીવોએ તૈયાર કરેલો જટિલ પોષક દ્રવ્ય, જે આ જટિલ પોષક દ્રવ્ય અન્ય સજીવોએ શું કર્યો છે, તૈયાર કર્યો છે, એમાંથી વિષમ પોષણ પોષણ પદ્ધતિ શું કરે છે, તેનો ઉપયોગ કરે છે. જે વિષમ પોષી છે એ એનો ઉપયોગ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો સજીવોના પોષણ પદ્ધતિના આધારે કેટલા? ત્રણ, એટલે કે એક તો ખોરાક કયા સ્વરૂપે પ્રાપ્ત કરે છે, તૃણાહારી છે, માંસાહારી છે. ખોરાકમાં ખોરાકની પ્રાપ્તિ પર આધાર રાખે છે, ખોરાક કઈ રીતે પ્રાપ્ત કરે છે, મરી ગયેલા સજીવોમાંથી મેળવે છે, રેડી, કે થોડોક જીવત લે લોહી શૂષે છે, કેવી રીતે ખોરાક પ્રાપ્ત કરે, સંપૂર્ણ મારી નાખે છે એ વિદ્યાર્થી મિત્રો, કે સડેલામાંથી ખોરાક મેળવે છે. એ આગળ ખોરાક ગ્રહણ કરવાની રીત, એટલે ખોરાક કઈ રીતે એ વિદ્યાર્થી મિત્રો ગ્રહણ કરે છે, બાહ્ય ગ્રહણ, અંતઃગ્રહણ, એના આધારે પોષણ પદ્ધતિના પ્રકાર પડે છે. કયા ત્રણ યાદ રાખજો, ત્રણ. એક તો ખોરાકના સ્વરૂપ પર આધાર રાખે છે, ખોરાક પ્રાપ્તિ પર આધાર રાખે છે, ખોરાક ગ્રહણ કરવાની રીત પર આધાર રાખે છે. તો ખોરાકના વાત કરે છે પ્રાપ્ત સ્ત્રોત, સ્ત્રોતના આધારે જોઈએ તો સ્ત્રોત છે એ સ્થિર હોય, ખોરાકનો સ્ત્રોત સ્થિર હોય તો વિદ્યાર્થી મિત્રો, અને ખોરાકનો સ્ત્રોત ગતિશીલ હોય. તમને ખબર હશે કે સ્થિર અને ગતિશીલની હું વાત કરું વિદ્યાર્થી મિત્રો, તો આમાં હું તમને કહી શકું છું કે જ્યારે વિદ્યાર્થી મિત્રો કોઈ સ્થિર, અહીંયા જોઈ શકો છો વનસ્પતિ એકદમ સ્થિર હોય, ખોરાકનો સ્ત્રોત એકદમ સ્થિર છે, એટલે જ્યારે ઘાસ છે એનો ઉપયોગ વિદ્યાર્થી મિત્રો ગાય કરે, હરણ કરે, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે એ સ્થિર છે, ખોરાકનો સ્ત્રોત એકદમ સ્થિર છે. બીજી વાત કરે કે ખોરાકનો સ્ત્રોત ગતિશીલ હોય, એટલે સર હું તો આ હરણ છે એ ગતિશીલ છે, એટલે ખોરાકનો સ્ત્રોત ગતિશીલ હોય અને વિદ્યાર્થી મિત્રો ખોરાક મેળવે છે. તમે જોઈ શકો છો આ ગતિશીલ હરણ છે, એને વિદ્યાર્થી મિત્રો આ સિંહ છે એ ખાઈ જાય છે, એટલે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આ ગતિશીલ સ્ત્રોત છે. રેડી, એટલે અહીંયા જોયો ગતિશીલ સ્ત્રોત જેમ કે હરણ છે એનો ઉપયોગ સિંહ ને વાઘ કરે છે. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગ કરવાની વિવિધ પ્રયુક્તિઓ. રેડી વિદ્યાર્થી મિત્રો, કેટલાક સજીવો છે એ જટિલ ખોરાકને વિદ્યાર્થી ઘટકો છે, જટિલ ખોરાકના ઘટકોનું શરીરની બહાર શું કરે છે કે વિઘટન કરે છે અને ત્યારબાદ તેનું શોષણ કરે છે. એટલે યાદ રાખજો, કેટલાક સજીવો એ શરીરની બહાર તેનું વિઘટન કરે અને ત્યારબાદ તેનું શું કરે છે, શોષણ કરે છે. આવા કોણ છે અને એમાંથી પોષણ મેળવે છે. રેડી, બહાર વિઘટન કરી નાખે, શોષણ કરી અને એમાંથી પોષણ મેળવે. આવા વિદ્યાર્થી મિત્રો તંતુમય ફૂગ, યાદ રાખજો તંતુમય ફૂગ. રેડી, ઈસ્ટ અને મશરૂમ જેવી ફૂગ છે વિદ્યાર્થી મિત્રો એ આ પ્રકારનું પોષણ દર્શાવે છે, શરીરની બહાર વિઘટન કરી અને ત્યારબાદ શોષણ કરે છે. કેટલાક સજીવોની વાત કરે એ વિદ્યાર્થી મિત્રો જટિલ ખોરાકને અંતઃગ્રહણ કરી, અંદર ગ્રહણ કરી અને શરીરની અંદર વિદ્યાર્થી મિત્રો પાચન કરે છે. રેડી, તો ખોરાકનું અંતર્ગ્રહણ અને તેમનું પાચન કરવાની રીત એ સજીવના શરીરની રચના અને કાર્ય પદ્ધતિ, શરીરના શરીરની રચના અને કાર્ય પદ્ધતિ પર આધાર રાખે છે. એટલે સર કેવા હું માંગો છો? તો વિદ્યાર્થી મિત્રો હું એમ કહેવા માંગુ છું, જે તૃણાહારી પ્રાણીઓ છે એ વિદ્યાર્થી મિત્રો ફક્ત ને ફક્ત તૃણાહારી પ્રાણીઓ એ ફક્ત ને ફક્ત વનસ્પતિઓનો આહાર તરીકે ઉપયોગ કરે છે. દાખલા તરીકે હું કહું છું ગાય, હરણ એ માત્ર ને માત્ર વન ફક્ત વનસ્પતિ જ ખાય છે. રેડી? માંસાહારી પ્રાણીઓની વાત કરે તો માંસાહારી પ્રાણીઓ અન્ય પ્રાણીઓનો, યાદ કરો, અન્ય પ્રાણીઓનો આહાર તરીકે ઉપયોગ કરે છે. માંસાહારી પ્રાણીઓમાં વાઘ, સિંહ વગેરે માંસાહારી પ્રાણી છે. મિશ્રાહારીની વાત કરીએ તો મિશ્રાહારીમાં શું હોય કે વનસ્પતિ અને તેમના વનસ્પતિ ખાય અને તેના ઉપાંગો અથવા પ્રાણી અને તેમના ઉપાંગોનો ઉપયોગ કરે છે. એટલે કે વનસ્પતિ પણ ખાય છે અને પ્રાણી પણ ખાય છે. એના ઉદાહરણ આપી તો વિદ્યાર્થી મિત્રો વંદો છે, મનુષ્ય છે, રેડી? એ સિવાય બિલાડી આવે, ઉંદર આવે. વિદ્યાર્થી મિત્રો ઘણા બધા છે જે મિશ્રાહારી છે, એટલે વનસ્પતિ પણ ખાય છે અને માંસ પણ ખાય છે, એમાં સમાવેશ થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વાત કરીએ કેટલાક સજીવો, વિદ્યાર્થી મિત્રો કેટલાક સજીવો વનસ્પતિ પ્રાણીઓને મારી નાખ્યા વગર, જોયો સિંહ હોય એ આખો મારી નાખે, પરંતુ આ શું કરશે? મારતા નથી, મારી નાખ્યા વગર તેમાંથી પોષણ પ્રાપ્ત કરે છે. પરોપજીવી પોષણ પદ્ધતિ કહેવાય છે આને. શું કહેવાય? પરોપજીવી પોષણ પદ્ધતિ. મારે નહીં પરંતુ તો પણ એમાંથી પોષણ મેળવે. કેવી રીતે સર? માર્યા વગર કેવી રીતે પોષણ? જુ માથાના ટોલા, ખબર છે? માથાના ટોલા અંદરથી આપણું લોહી શોષણ કરે પણ આપણને મારી નાખતા નથી. આપણા લોહી શોષી શોષી અને એને કહેવાય ઈતળી હોય, જૂ હોય, તમને બધી ખબર છે. તો આમાં આપણે ટેક્સ્ટ બુકના ઉદાહરણ જોઈએ. અમરવેલ, વિદ્યાર્થી મિત્રો અમરવેલ, ઉદ્ધય, જૂ, જળો, પટ્ટીકૃમિ, આ બધા વિદ્યાર્થી મિત્રો છે એ પરોપજીવી પોષણ પદ્ધતિ દર્શાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ. રેડી? હવે ડિટેલમાં જોવાનું છે. હવે તમને એમ થાય છે કે હાઈટ સર તમારા અક્ષર તો હાવ ગાંધી બાપુ જેવા છે. ભાઈ સાચી વાત છે, અક્ષર મારા બહુ ખરાબ છે. એટલે વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત તમારી હાટુ હું બને ત્યાં લગીને ઓછું લખું છું અને તમારી હાટુ મસ્ત મજાની પીપીટી તૈયાર કરીને રાખું છું. રેડી? તો હવે જો અમીબા અને પેરામિશિયમ જે એક કોષી સજીવ છે એમાં પોષણ પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો જ્યારે પેરામિશિયમમાં હતા આવે ત્યારે એનું આપણે એક્સ્ટ્રા એડ કરવાનું છે, જે આમાં એડ કર્યું છે, મેં તમને સમજાવ્યું નથી પણ આમાં એડ કરી લીધું છે આપણે. રેડી? અમીબા અને પેરામિશિયમ જે એક કોષી સજીવ છે, પહેલો મુદ્દો વિદ્યાર્થી મિત્રો આ છે સજીવ છે જે એ એક કોષી સજીવ છે. વિદ્યાર્થી મિત્રો અમીબા એક કોષી સજીવ એ સપાટી પર, ખાસ યાદ રાખજો, કોષની જે સપાટી પર છે એના પર આંગળી જેવા અસ્થાયી, વિદ્યાર્થી મિત્રો આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધ એટલે કે ફૂટપાથ એટલે કે ખોટા પગ જે ખોરાક ગ્રહણ કરવામાં શું કરે છે? મદદ કરે છે. રેડી? એની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. આગળ વાત કરે છે કે આ પ્રવર્ધો ખોરાકના કણોને ઘેરી લેશે. એક તો જો કે હમણાં વાત કરીએ ખોરાકના કણોને શું કરી લેશે? ઘેરી લેશે, એની સાથે જોડાણ કેળવી અને અન્નધાની બનાવે છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, શું બનાવે છે? અન્નધાની બનાવે, અંદર જોડાણ કેળવી અને વિદ્યાર્થી મિત્રો અન્નધાની બનાવે છે. હવે અન્નધાની છે એ જટિલ પદાર્થનું વિદ્યાર્થી મિત્રો સરળ પદાર્થમાં જોઈ શકો છો વિઘટન કરે. આ અન્નધાની છે, અહીંયા મેં કીધું હતું હમણે કે જે જટિલ છે, એકદમ જટિલ છે વિદ્યાર્થી મિત્રો, એ જટિલનું એકદમ સરળ માં શું થઈ જાય છે? વિઘટન કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ તમે જોઈ શકો છો કે આ વધેલા અપાચિત દ્રવ્યો એ કોષની સપાટી તરફ બહારની તરફ કહેવાય કે શું કરે છે? ગતિ કરે છે અને કોષમાંથી શું કરે છે? બહાર નિકાલી દે છે. વધેલો અપાચિત છે એ કોષરસની સપાટી તરફ ગતિ કરાવે અને વિદ્યાર્થી મિત્રો કોષની બહાર શું કરે? એનો નિકાલ કરે છે. ખાસ યાદ રાખજો, કોષની બહાર ફેંકી દે છે. આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો પેરામિશિયમની વાત કરે તો પેરામિશિયમમાં પણ નિશ્ચિત આકાર ધરાવતું એક સજીવ છે. રેડી? એ એ આકાર કેવો હોય છે? નિશ્ચિત હોય છે. અમીબાનો આકાર અનિશ્ચિત હોય પણ પેરામિશિયમ નિશ્ચિત. એક વિશેષ સ્થાન સ્થાનમાં ખોરાક ગ્રહણ કરે છે વિદ્યાર્થી મિત્રો, જે એક વિશિષ્ટ સ્થાન દ્વારા જ ખોરાક ગ્રહણ કરે છે. અને શું કરે? પક્ષમો, જે એના પક્ષમો દ્વારા શું સુધી પહોંચે છે વિદ્યાર્થી મિત્રો. આ પ્રકારે સંપલ આકારનો વિદ્યાર્થી મિત્રો, જે આ ડ્રોઈંગ તો આપણને નથી આવડતું, પણ વિદ્યાર્થી મિત્રો આ આકાર સંપલ જેવા આકારનો અને આ રીતે એક કહેવાય કે વ્યવસ્થિત રીતે આ પ્રકારે કહેવાય કે પેરામિશિયમ હોય છે. આ વિદ્યાર્થી મિત્રો આંગળી, આ પક્ષમો કહેવાય. રેડી? આ એની વિદ્યાર્થી મિત્રો આ જે પક્ષમો છે એ પક્ષ પક્ષમો એ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, એ પક્ષમો દ્વારા વિદ્યાર્થી મિત્રો આ પક્ષમો દ્વારા રેડી વિદ્યાર્થી મિત્રો એ ગતિ કરી અને ખોરાક પાસે પહોંચે છે. અને વિદ્યાર્થી મિત્રો એક કોશી, રેડી, એક કોશીનું સંપૂર્ણ સપાટી પક્ષમો દ્વારા જે કોષ છે એ સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો શું હોય, સંપૂર્ણ સપાટીને ઢાંકી દે છે વિદ્યાર્થી મિત્રો. એ રીતે એ પોષણ પદ્ધતિથી ખોરાક મેળવે છે. રેડી? ઘણીવાર ઉતાવળમાં બોલવામાં મિસ્ટેક થઈ છે, પણ તમે આરામથી સમજી ગયા છો. ખાસ પીપીટી મસ્ત એટલે બનાવી છે. રેડી? પેરામિશિયમ તમે સાઈડમાં જોઈ શકો છો, મસ્ત મજાનું કહેવાય ને કે ચિત્ર મેં તમને પેરામિશિયમનું બતાવી દીધેલું છે. હવે આ આકૃતિ એ, બી, સી અને ડી ખાસ તમારે આકૃતિ યાદ રાખવાની છે. અમીબાનો આકાર વિદ્યાર્થી મિત્રો નિશ્ચિત હોય એવું જરૂરી નથી. અમીબા તમે આવી રીતે ગમે એ રીતે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, એવું જરૂરી નથી કે આવો જ બને, પણ અમીબા ગમે એ આકારનું બનાવી દેશો તો હાલશે. આ પેલી આકૃતિ રેડી. બીજી આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમને જેમ અથા યોગ્ય લાગે એમ રેડી. એવું જરૂરી નથી કે આપણે સર આમાં દોરી એવી રીતે, તે તમે આવી રીતે પણ વિદ્યાર્થી મિત્રો દોરી અને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે ખોરાકનો કણ મૂકી દો. રેડી? એવી રીતે ત્રીજી આકૃતિ વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમે કરી અને અહીંયા જોઈ શકો છો કે બે જોઈન્ટ કરી દેવાના છે. રેડી? અને આવી રીતે અહીંયા અન્નધાનીમાં અહીંયા ખોરાક કરી નાખવાનો છે અને અહીંયા કહેવાય કે આ કરી દેવાનો છે. અને છેલ્લે એમના એઝ it is આપણે અમીબા વિદ્યાર્થી મિત્રો દોરી દેવાનું છે. તો મને નથી લાગતું કે આકૃતિમાં કઈ પ્રોબ્લેમ. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, ખાસ વિદ્યાર્થી મિત્રો આ જોઈ લેજો, વ્યવસ્થિત સ્ક્રીનશોટ પાડી લેજો. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે ભાગ ત્રણમાં મળશું. ખાસ જે વિદ્યાર્થી મિત્રો પીડીએફ જોતી છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ખાસ ડિસ્ક્રિપ્શનમાં જઈ ધોરણ દસનું ફોલ્ડરમાં બધા જ લેક્ચરની પીડીએફ આપેલી છે, ખાસ ડાઉનલોડ કરશો. મળીએ આપણે આવતા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, અમારી સાથે જોડાઈ જાઓ. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, like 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 કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, તમને મજા આવશે.